Surat શહેરમાં રાજકુમાર બેંગ્લોની આગળ જેક્સન ટેલરની ગલીમાં પીપળાના ઝાડ નીચે બેસેલા બે ઈસમોએ હુમલો કર્યો. પોલીસને બાતમી આપીને પકડવા દીધો હોવાનું કહીને તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરવામાં આવ્યો, જેથી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બીજી તરફ સમગ્ર હુમલાની પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી. ફરિયાદ આપનાર સરફુદ્દીન ઉર્ફે હાજી લંગડા અઝીઝ શેખે કહ્યું કે હું અને મારો ભાણે આસિફ ખાન ભેસ્તાનથી ફાગળમાં કરિયાણાની દુકાનનો સામાન લેવા ગયા, જ્યાં અમુક સામાન માટે થોડી રાહ જોવાની હોવાથી ઝાડ નીચે બેઠા હતા. તે દરમિયાન અઝુ બુમા ઉર્ફે કાલિયા અને નૈયા ઉર્ફે કાકા તથા અજાણ્યા આવીને તીક્ષ્ણ હથિયાર બતાવીને સાથે પોલીસમાં કેમ બાતમી આપી તેમ કહી હુમલો કર્યો. ઢીકા પાટુના માર મારવાની સાથે કપડાં પર ફાડી નાખ્યા. જો કે લોકો ભેગા થઈ જતા ભાગી ગયા. જેથી હુમલાખોરોએ કહ્યું કે જો ફરી જો નવસારી બજારમાં દેખાયો તો તમારું મર્ડર કરી નાખીશ. ધમકી આપીને તેઓ નાસી ગયા. બાદમાં સો નંબર પર ફોન કર્યો. કપડાં પર હુમલાખોરોએ ફાડી નાખ્યા હતા. અમે ડરના માહોલમાં જીવી રહીએ છીએ, જેથી પોલીસ પાસે માત્ર એટલી જ માંગ છે કે અમને રક્ષણ આપવામાં આવે તથા હુમલાખોરો સામે આકરી કાર્યવાહી થાય તેવી સોહિલ આસિફ ખાને માંગ કરી. Bureau report, Daily India T V, Surat.